આજરોજ પશ્ચિમ યુવક કોંગ્રેસ અને પૂર્વ યુવક કોંગ્રેસ બંને પ્રમુખશ્રીઓના યુવક વિશેષ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી જેમાં ચૌદમી તારીખ મકર સંક્રાંતિના સમયે રાહુલજી ભારત જોડો ન્યાયયાત્રાની શરૂઆત કરી હતી એ સમય સવારે ભારતના યુવાધન માટે એક પત્ર લખ્યો હતો અને એક સંદેશો આપ્યો હતો કે જેટલા સમગ્ર ભારત દેશમાં રાહુલજી એક પત્ર દ્વારા જાણ કરી હતી જે સંદર્ભે એકવીસમી તારીખ દિલ્હી ખાતે શ્રીનિવાસજીના અધ્યક્ષ સ્થાને અને ચૌદમી તારીખ ચોવીસમી તારીખે ગત હરપાલસિંહ સમાજ સમાજના અધ્યક્ષ સ્થાને સમિતિ ખાતે રોજગાર આપો ન્યાય આપો કાર્યક્રમ નું લોન્ચિંગ થયું ત્યારબાદ જ આજ રોજ કચ્છ જિલ્લાના બંને પ્રમુખના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ નો લોન્ચ કરવામાં આવ્યો છે જે પ્રધાનમંત્રી બે હાજર ચૌદ ના સાલમાં એક વર્ષની અંદર બે કરોડ માત્ર એક સત્તાવાર અકરીમ અખબાર દ્વારા જાણવા મળ્યું હતું કે આ પાંચ વર્ષની અંદર માત્ર માત્ર પંદર લોકોને જ રોજગાર મળ્યો છે જે સદંતર ભારતીય જનતા પાર્ટી નિષ્ફળતા ગણી શકાય આપણે કચ્છ જિલ્લાની જ વાત કરીએ અહીં બહુ મોટી ક્ષેત્ર છે બહુ મોટા કંપનીઓ રોજગાર આપવો પણ આની જગ્યાએ તો માત્ર અદાણી અંબાણી બિરલા સત્યમ જિંદાલ આવી કેટલી કંપનીઓ અને ઉદ્યોગો છે જે માત્ર ને માત્ર ક્યાંક ને આની સામે ક્યાંય પણ સરકારી ભરતી નથી થઈ યુવાનો રોજગાર નથી મળતો શિક્ષકોની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં હજી પણ જ્ઞાન સહાયક શિક્ષકો આપવામાં આવે લડત ચલાવી હતી ત્યારબાદ જ્ઞાન શિક્ષકો સરકાર દ્વારામાન ડોક્ટર નથી અને ટોટલ બે હજાર ત્રણસો ત્રેવીસ થી વધુ લોકોનો પીએચસી અને સીએચસી સેન્ટરોમાં સ્ટાફ ની ઘટ છે જે પણ ક્યાંક ને ક્યાંક ખામી દર્શાય છે કે સરકાર માત્ર ને માત્ર માઇક અને

તરે ભજીયા તરે ચાય વેચે ત્યાં પૂછો સીમિત્રી